જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ભરેલા રીંગણા બટેટાનું શાક. એના માટે જોશે 250 ગ્રામ રીંગણા, 250 ગ્રામ બટેટા. નાના હોય તો નાના, નહીં તો નાના કટકા કરી લેવાના. નાની બટેટી હોય ને તો એ લેવાની. 1 ટીસ્પૂન રાઈ જીરું, 5 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટીસ્પૂન હળદર, 3 ટીસ્પૂન લાલ મરચું પાવડર, ચટણી કાશ્મીરી તીખું મિક્સ છે, 3 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, મીઠું 1.5 ટીસ્પૂન, લીમડો, તેલ છે 6 ટેબલ સ્પૂન છે, મસાલાનું ને વઘારનું બેય છે. 2 ટીસ્પૂન આદુ મરચાં છે અને 2 ટેબલ સ્પૂન ધાણાભાજી છે. પાણી. પહેલાં મસાલો બનાવી લેશું ભરવા માટેનો. ગરમ મસાલો, મીઠું, પછી આદુ મરચાં, ધાણા ભાજી, થોડી ગાર્નિશિંગ માટે રાખશું. 2 ટેબલ સ્પૂન આમાં નાખી દઈશું, બીજું વઘારમાં રાખશું. થઈ ગયો છે મિક્સ કરીને. જો ગોળવાળું કરવું હોય ને તો આમાં જ ગોળ નાખી દેવાનો. આ જ શાક 1 ટેબલ સ્પૂન ગોળ નાખવાનો, આવું મીઠું કરવું હોય ને તો. હવે આ રીતે બટેટાને રીંગણા ભર લેશું. બટેટી હોય ને એટલે બટેટી પહેલાં ભર લેશું. આવી રીતે બધા બટેટા ભર લેશું. હવે આ બટેટા ભરાઈ ગયા છે, હવે રીંગણા ભર લેશું. બંને તો નાના નાના જ રીંગણા લેવા, ભરેલા સરસ લાગશે એકદમ. જો આ રીંગણા ને બટેટા બધા ભરાઈ ગયા છે, હવે વઘાર કરી લેશું. તેલ મૂકી દેશું. ગરમ થઈ ગયું, રાઈ જીરું નાખશું. રાઈ જીરું થઈ જાય એટલે લીમડો, પછી બટેટા વઘાર દેશું પહેલાં.
નાખીને બે વિસલ મારી લેશું. હવે આ બટેટા થઈ ગયા છે. હવે આ રીંગણા ઉપર મૂકી દેશું ભરેલા. હવે એક વિસલ મારી લેશું પાછી. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જો આપણું શાક થઈ ગયું છે. રીંગણા જો એક જ વિસલ મારશો ને એટલે આવી રીતે આખા જ રહેશે, તૂટશે કે નહીં. બસ ગરમ થઈ જાય એટલે સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણું રીંગણા બટેટાનું રસવાળું કાઠિયાવાડી શાક. હવે એને કોથમરીથી ધાણાભાજીથી ગાર્નિશ કરી નાખશું. રોટલી સાથે બહુ જ સરસ લાગશે. રોટલા આરે ભાવશે, પણ ઠંડી હોય ત્યારે. અત્યારે રોટલી સાથે બહુ જ સરસ લાગશે. એકવાર જરૂર ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.